આજે આપણે ભણીશું અવિભાજ્ય અવયવીકરણની પદ્ધતિ દ્વારા ગુસા અને લસા શોધવું. તો ગઈકાલે આપણે જે ભણ્યા હતા અંક ગણિતનું મૂળભૂત પ્રમેય, એના પરથી આપણે શું ભણ્યા કે કોઈ પણ સંખ્યા હોય એના અવિભાજ્ય અવયવો પાડવાના, અને અવિભાજ્ય અવયવો કઈ રીતે પાડવાના હતા? 2 થી સ્ટાર્ટ કરવાનું, બરાબર? મિનિમમ બેકી સંખ્યા હોય તો 2 થી સ્ટાર્ટ કરવાનું અને એકી સંખ્યા હોય તો 3 થી સ્ટાર્ટ કરવાનું. એ રીતે ના ભગાય તો આગળ ટ્રાયલ એન્ડ એરર મેથડ દ્વારા આગળ ભાગતું રહેવાનું, બરાબર? હવે શું છે કે અવિભાજ્ય અવયવીકરણની પદ્ધતિ તો આપણને આવડી ગઈ, બરાબર? હવે તમે લોકો પાછળના સ્ટાન્ડર્ડમાં 8મા ધોરણમાં, 7મા ધોરણમાં, છઠ્ઠા ધોરણમાં ભણ્યા હશો ગુસા અને લસા શોધવાનું, બરાબર? ગુસા એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ અને લસા એટલે લઘુત્તમ સામાન્ય અવયવી, બરાબર? તો આવું બધું તમે ભણ્યા હશો. સિમ્પલ તમે લસા આ રીતે કાઢતા હતા, બરાબર? જેમ કે 6, 8, 12 છે, આવી રીતે ભાગ પ્રવિધિ દ્વારા, કઈ રીતે હતી? ભાગ પ્રવિધિ દ્વારા તમે લસા કરતા હતા. અને અવિભાજ્ય અવયવીકરણની પદ્ધતિ દ્વારા આપણે શું કરતા હતા? ગુસા કરતા હતા. હવે આપણે અવિભાજ્ય અવયવીકરણની પદ્ધતિનો ઉપયોગ કરીને ગુસા અને લસા કરતા શીખીશું. તો એનું એક એક્ઝામ્પલ આપો તમને સૌથી પહેલા. જેમ કે મારી પાસે 16 અને 8 છે, એઝ એન એક્ઝામ્પલ જ લીધું, 16 અને 8 છે, બરાબર? હવે હું 16 ના અવિભાજ્ય અવયવો પાડું છું. 8 દુ 16, 4 દુ 8, 2 દુ 4, 2 એકા. તો અહીં લખી શકો આ રીતે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, બરાબર? એવી રીતે 8 ના કરીશું તો આપણને આવડે જ છે. 2 ગુણ્યા 2 ગુણ્યા 2 કરીશું, આટલું આપણે હટાવી દઈએ તો 8 ના થઈ ગયા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, બરાબર? તો અવિભાજ્ય અવયવ હતા, બરાબર? હવે મારે આ બંને સંખ્યાના શું શોધવા છે? ગુસા પણ શોધવું છે અને લસા પણ શોધવું છે. પહેલા આપણે શું કરતા હતા? અલગ અલગ સંખ્યા આપી હોય એમાં એક લસા શોધવાનો, પછી અલગ રીત કરીને આપણે એનો ગુસા શોધવાનો. આમાં હું તમને એક જ રીત શીખવાડું, એકની અંદર જ તમે લસા શોધી શકો અને શું શોધી શકો? ગુસા શોધી શકો. હવે શું કરવાનું? સૌથી પહેલા જે પણ સંખ્યા આપી છે તમને અહીંયા, જેમ કે 16 અને 8 આપી છે, તો સૌથી પહેલા એને શું કરવાનું કે અવિભાજ્ય અવયવીકરણની રીતે એના અવયવો પાડી દેવાના અને અવિભાજ્ય અવયવીકરણની રીતે એના અવયવો લખી દેવાના. પછી આપણે ચેપ્ટર ભણ્યા આઠમા ધોરણમાં કયું? ઘાત અને ઘાતાંક. જે પણ અવયવ છે તેને તેના ઘાત સ્વરૂપમાં લખી દેવાનું. તો અહીંયા આ જેટલા પણ અવયવ છે એને શું કરીશ? એના ઘાત સ્વરૂપે લખી દઈશ, બરાબર? તો કેટલા છે? 2, 4 વખત છે, તો 2 ની કેટલી ઘાત? 4 ઘાત. 2 ની 4 ઘાત છે. અહીંયા કેટલી ઘાત છે? 2 ની 3 ઘાત છે, બરાબર? હવે મારે શું શોધવું છે? ગુસા અને લસા, બરાબર? હવે અહીંયા 2 ની 4 ઘાત છે ને 2 ની કેટલી ઘાત છે? 3 ઘાત છે. હવે મારે શોધવું છે ગુસા, ગુરુત્તમ સામાન્ય અવયવ. તો શું કરવાનું કે પહેલા આપણે સામાન્ય રીતે ગુસા કેવી રીતે શોધતા હતા? સામાન્ય રીતે પહેલા કે જે પણ બંનેમાં કોમન આવતું હોય એને લેતા હતા. જેમ કે 2 કોમન આવે છે એક વખત, તો 2 લીધા, બરાબર? બીજી વખત કોમન આવે છે 2, ત્રીજી વખત કોમન આવે છે, બરાબર? હવે કઈ કોમન નથી, તો 2 2 દુ 4, 4 દુ 8, તો 8 શું આવ્યું? ગુસા આવ્યો, બરાબર? પછી લસા શોધવા માટે શું કરતો હતો? 16 અને 8, બરાબર? પછી ભાગ પદ્ધતિ દ્વારા એનો લસા શોધતા હતા. આ રીત હતી જૂની. હવે શું કરવાનું કે તમારે ગુસા શોધવો છે, તમારી પાસે બે સંખ્યા છે, એના તમે અવયવો પાડી દીધા છે, મતલબ કે એને ઘાત હોય, ઘાત સ્વરૂપે દર્શાવી દીધું છે. અવયવો પાડ્યા બાદ હવે જે બે સંખ્યા છે સરખી સરખી સંખ્યા, જેમ કે 2 ની 4 ઘાત છે, 2 ની 3 ઘાત છે, એમાંથી જેની ઘાત ઓછી હોય, 2 ની 4 ઘાત અને 2 ની 3 ઘાત, આધાર કેવા છે? સરખા, પણ ઘાત કોની ઓછી છે? આની. તો એ શું હશે તમારો ગુસા? તો જો 2 ની 3 ઘાત એટલે કે 2 ગુણ્યા 2 ગુણ્યા 2, કેટલો જવાબ આવ્યો? 8. એ જવાબ આવ્યો, ગુસા આવ્યો, બરાબર? તો ધારો કે મારી પાસે x છે એક સંખ્યા અને બીજી સંખ્યા y છે, બરાબર? ધારો કે x ના કોઈ અવિભાજ્ય અવયવો પાડ્યા છે, ધારો કે, તો કયા પડ્યા છે? ધારો કે 3 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 5, આવા અવયવો પડ્યા છે, બરાબર? અને કોઈ સંખ્યા y છે એના આવા અવયવો પડ્યા છે 3 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 5. હવે મારે x અને y નું શું શોધવું છે? ગુસા શોધવું છે, બરાબર? તો x અને y સૌથી પહેલા શું કરીશું? સૌથી પહેલા આને શું કરીશ? ઘાત સ્વરૂપે દર્શાવી દઈશ. 3 કેટલી વખત છે? 2 વખત છે, બરાબર? તો 3 ની 2 ઘાત, 2 કેટલી વખત છે? એક વખત. તો એક ઘાત લખો કે ના લખો ચાલે, તો 2, બરાબર? ગુણ્યા 5 કેટલી વખત છે? 3, 5 ની 3 ઘાત. એવી રીતે y છે, 3 કેટલી વખત છે? એક વખત, 2 ની 2 ઘાત, 5 ની 2 ઘાત. હવે જો અહીંયા કેટલી ઘાત છે? 2 ની 1 ઘાત છે. અહીંયા કેટલી ઘાત છે? 2 ની 2 ઘાત છે. અમારે x અને y નો લસા જોઈએ, સોરી ગુસા જોઈએ છે. શું જોઈએ છે? ગુસા જોઈએ છે.
તો હું 2 ની 1 ઘાત લઈશ કે 2 ની 2 ઘાત લઈશ? ઓછી ઘાત હોય લેવાની. કઈ લેવાની? 2 ની 1 ઘાત. તો શું લઈશું પેલા? 2 ની 1 ઘાત, બરાબર. અહીંયા 3 ની 2 ઘાત છે, અહીંયા 3 ની 1 ઘાત છે. શું લઈશું? 3 ની 1 ઘાત ગુણ્યા 3 ની 1 ઘાત. અહીંયા 5 ની 2 ઘાત છે, અહીંયા 5 ની 3 ઘાત છે. હું શું લઈશ? 5 ની 2 ઘાત, બરાબર. હવે આનો આપણે ગુણાકાર કરી દેવાનો, 2 તરી 6 અને પાછું પાછું 5 ની 2 ઘાત એટલે પાછું પાછું 25, બરાબર. 25 છંગ 150. તો આનો ગુસા શું આવી ગયો? 100. ધારી લીધું આપણે, કોઈ સંખ્યા ધારી, અહીં કોઈ સંખ્યા છે નહીં, પણ આપણે ધારી સમજવા માટે. ખ્યાલ આવ્યો? ગુસા કેવી રીતે શોધવાનો? સૌથી પહેલા શું કરવાનું? જે પણ સંખ્યા આપી છે એના અવિભાજ્ય અવયવ કરવાના, અવિભાજ્ય અવયવને લખી દેવાના. પછી શું કરવાનું? એને ઘાત સ્વરૂપે લખી દેવાના. અવિભાજ્ય અવયવોને શું કરવાનું છે? ઘાત સ્વરૂપે લખી દેવાનું છે. પછી ઘાત સ્વરૂપે લખ્યા બાદ બંને સંખ્યાનું કમ્પેરિઝન કરવાનું છે અને જે આધારની ઘાત ઓછા હોય એ લખવાનું છે, બરાબર. હવે ધારો કે એ 2 ની 4 ઘાત, 2 ની 3 ઘાત જ છે, પણ બીજી કોઈ સંખ્યા હોય, જેમ કે બહુ બધા અવયવ હોય, તો તમને ખબર પડી કઈ રીતે કરવાનું છે? બહુ બધા અવયવ હોય તો જે અવયવો જે આધારની ઘાત ઓછી હોય એને આપણે કન્સિડર કરવાની છે અને એનો ગુણાકાર કરીને શું શોધવાનું છે? ગુસા શોધવાનો છે. આ જ વસ્તુ હવે આપણે લસા શોધવું છે. શું લસા શોધવું? તો આનો ઓપોઝિટ. હવે ગુસામાં કેવું હતું કે જે કોમન આવતું હોય એ જ આપણે કન્સિડર કરીએ. જેમ કે બે કોમન આવે છે, અહીંયા ત્રણ કોમન આવતું હોય તો જ આપણે લઈએ. જે કોમન ના આવતું હોય એને ગુસામાં કન્સિડર કરતા નથી. લસામાં એવું નથી. લસામાં શું કહીએ છીએ? લઘુત્તમ સામાન્ય. લસામાં આપણે કોઈ પણ હોય અવયવ એને ગુણાકાર કરીએ છે. કેવી રીતે સર? તો લસા 2 ની 4 ઘાત અને 2 ની 3 ઘાત. લસા શોધવા માટે પણ આ જ રીતે અવયવો કરી દેવાના, પછી ઘાત સ્વરૂપે દર્શાવી દેવાનું. હવે ગુસામાં કેવું હતું? સૌથી ઓછી ઘાત, લસામાં સૌથી વધારે ઘાત. તો 2 ની 3 ઘાત, 2 ની 4 ઘાતમાં સૌથી વધારે ઘાત કોની છે? 2 ની 4 ઘાત. તો કયું કન્સિડર કરવાનું? 2 ની 4 ઘાત. તો 2 ની 4 ઘાત કેટલી થશે? 1600 આવી ગયો. એનો શું આવી ગયું? લસા. જવાબ આવી ગયો. એ જ રીતે આ જ એક્ઝામ્પલ ફરી લઈએ, આ જ એક્ઝામ્પલ ફરી લઈએ. એક બીજું કોઈ એક્ઝામ્પલ લઈએ, જેમ કે કોઈ સંખ્યા એ છે અને બી છે, બરાબર. અહીંયા એ ના મેં અવયવ પાડી દઉં છું. ધારો કે 7 ગુણ્યા 7 ગુણ્યા 7 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 2, બરાબર. આ બી કોઈ સંખ્યા છે 7 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 2, બરાબર. આ અવયવોમાં લખ્યા, રેન્ડમલી લખ્યા છે, બરાબર. પછી શું કરીશું? એને પછી શું કરીશ? એને ઘાત સ્વરૂપે દર્શાવીશ. ઓકે, 7 ની કેટલી ઘાત છે? 3 ઘાત છે. પછી 3 ની કેટલી ઘાત છે? 2 ઘાત છે. ઓકે, 2 ની કેટલી ઘાત છે? 1 ઘાત છે. તમે લખો ના લખો તમારા પર છે, લખો તો પણ ઓકે, ના લખો તો પણ ઓકે છે. બરાબર. અહીંયા 7 ની કેટલી ઘાત છે? 1 ઘાત છે. બરાબર. અહીંયા 3 ની કેટલી ઘાત છે? 3 ઘાત છે. અને 2 ની કેટલી ઘાત છે? 2 ઘાત છે. બરાબર. હવે મેં અહીં એક બીજી સંખ્યા ઉમેરી દીધી, ધારો કે એક કરી દીધું 8. તો અહીંયા 8 ની કેટલી ઘાત છે? 1 ઘાત છે. ઓકે, હવે હું શું કરીશ? એ અને બી નો મારે શું જોઈએ છે? લસાઅ. તો લસાઅ શોધવા માટે શું કરવાનું? એક તો ઘાત સ્વરૂપે લખી દીધું. હવે જે ઘાત સૌથી વધારે હોય એ લખવાની. 7 ની 3 ઘાત, 7 ની 1 ઘાત, કઈ ઘાત વધારે છે? 7 ની 3 ઘાત. તો એ કઈ લેવાની? 7 ની 3 ઘાત. 3 ની 2 ઘાત, 3 ની 3 ઘાત, કઈ લેવાની? વધારે ઘાત વાળી, 3 ની 3 ઘાત. બરાબર. 2 ની 1 ઘાત, 2 ની 2 ઘાત, કયું આવશે? 2 ની 2 ઘાત. હવે 8 ની 1 ઘાત, હવે કઈ છે નહીં તો એ સંખ્યા લખી દેવાની, કારણ કે એ સૌથી મોટી સંખ્યા કઈ છે? 1 છે. કેવી રીતે સર? તો અહીંયા હું લખી શકું 8 ની 0 ઘાત, કારણ કે 8 ની 0 ઘાત, કોઈ પણ સંખ્યાની ઘાત 0 હોય તો એનો જવાબ શું હોય? 1. કોઈ પણ સંખ્યાની ઘાત 0 હોય ત્યારે એનો જવાબ શું હોય છે? 1. તો 8 ની 0 ઘાત અને 8 ની 1 ઘાતમાં કઈ સંખ્યા મોટી છે? 8 ની 1 ઘાત. લોજિક ખબર પડ્યું કેમ લઈએ છે એ રીતે. એટલે અહીં શું લખીશું? 8 ની 1 ઘાત. આનો ગુણાકાર કરી દેવાનો, બરાબર. 7 ગુણ્યા 7 ગુણ્યા 7 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 8, આનો ગુણાકાર કરીશું તો આપણને કોઈ જવાબ મળશે. ઓકે, લસાની રીત ખબર પડી ગઈ?